માનનીય રાજ્યપાલ શ્રી, ગુજરાતના પદનામિત મુખ્યમંત્રી શ્રી ઉપસ્થિત છે. એમને સોગંદ વિધિ માટે આપની સમક્ષ રજૂ કરવાની અનુમતિ આપો તેવી વિનંતી છે. માનનીય ગુજરાતના પદનામિત મુખ્યમંત્રી શ્રી ઉપસ્થિત છે. એમને સોગંદ વિધિ માટે આપની સમક્ષ રજૂ કરવાની અનુમતિ આપો તેવી વિનંતી છે. માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ રજનીકાંત પટેલજી.
હું
હું ભૂપેન્દ્ર રજનીકાંત પટેલ
ઈશ્વર નામે સોગંદ લઉં છું કે
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે
કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે
કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે હું
હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
હું ભારતના સાર્વભૌમત્વનું અને
હું ભારતના સાર્વભૌમત્વનું અને
અખંડતાનું સમર્થન કરીશ
અખંડતાનું સમર્થન કરીશ અને હું
અને હું ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી તરીકેના
ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી તરીકેના
મારા કર્તવ્યો
મારા કર્તવ્યો
શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ
શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ અને
અને ભય કે પક્ષપાત,
ભય કે પક્ષપાત,
રાગ કે દ્વેષ વિના
રાગ કે દ્વેષ વિના
તમામ લોકો સાથે
તમામ લોકો સાથે
સંવિધાન અને કાયદા અનુસાર
સંવિધાન અને કાયદા અનુસાર
ન્યાયપૂર્વક વર્તીશ.
ન્યાયપૂર્વક વર્તીશ.
હું
હું ભૂપેન્દ્ર રજનીકાંત પટેલ
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે હું
હું ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી તરીકે
ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી તરીકે
જે કોઈ બાબત
જે કોઈ બાબત
મારી વિચારણા માટે લાવવામાં આવશે
મારી વિચારણા માટે લાવવામાં આવશે અથવા
અથવા મારા જાણવામાં આવશે
મારા જાણવામાં આવશે તેની જાણ
તેની જાણ એવા મુખ્યમંત્રી તરીકેના
એવા મુખ્યમંત્રી તરીકેના
મારા કર્તવ્યોના યોગ્ય પાલન માટે
મારા કર્તવ્યના યોગ્ય પાલન માટે
આવશ્યક હોય તે સિવાય
આવશ્યક હોય તે સિવાય
પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે
પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે
કોઈ પણ વ્યક્તિ અથવા વ્યક્તિઓને
કોઈ પણ વ્યક્તિ અથવા વ્યક્તિઓને કરીશ નહીં અથવા
કરીશ નહીં અથવા તેની કે તેમની આગળ
તેની કે તેમની આગળ
તેને પ્રગટ કરીશ નહીં.
તેને પ્રગટ કરીશ નહીં.
ધન્યવાદ.
માનનીય રાજ્યપાલ શ્રી, ગુજરાતના પદનામિત મંત્રીશ્રીઓ ઉપસ્થિત છે. એમને સોગંદવિધિ માટે આપની સમક્ષ રજૂ કરવાની અનુમતિ આપો તેવી વિનંતી છે. શ્રી કનુભાઈ મોહનલાલ દેસાઈ, શ્રી ઋષિકેશ ગણેશભાઈ પટેલ, શ્રી પટેલ રાઘવજીભાઈ હંસરાજભાઈ, શ્રી બલવંતસિંહ ચંદનસિંહ રાજપૂત.
હું
કનુભાઈ મોહનલાલ દેસાઈ,
ઋષિકેશ ગણેશભાઈ પટેલ,
શ્રી ચંદનસિંહ રાજપૂત.
ચાલો.
ઈશ્વરના નામે
ઈશ્વરના નામે સોગંદ
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
કાયદા સ્થાપિત
હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડિતતાનું સમર્થન કરીશ અને હું ગુજરાત રાજ્યના મંત્રી તરીકે મારા કર્તવ્યો
સાર્વભૌમત્વનું અને હું મારા કર્તવ્યો શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક
બજાવીશ અને ભય કે પક્ષપાત વિના તમામ લોકો સાથે સંવિધાન અને કાયદા અનુસાર ન્યાયપૂર્વક વર્તીશ.
રાગ કે દ્વેષ
હું
હું કનુભાઈ મોહનલાલ દેસાઈ,
ઋષિકેશ ગણેશભાઈ પટેલ,
પટેલ રાઘવજીભાઈ હંસરાજભાઈ,
બલવંતસિંહ ચંદનસિંહ રાજપૂત ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે હું ગુજરાત રાજ્યના મંત્રી તરીકે જે કોઈ બાબત મારી વિચારણા માટે લાવવામાં આવશે અથવા મારા જાણવામાં આવશે તેની જાણ એવા મંત્રી તરીકે મારા કર્તવ્યોના યોગ્ય પાલન માટે
પાલન માટે આવશ્યક હોય તે સિવાય પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે કોઈ પણ વ્યક્તિ અથવા વ્યક્તિઓની
સિવાય કોઈપણ કરીશ નહીં અથવા તેની કે તેની આગળ તેને પ્રગટ કરીશ નહીં.
ધન્યવાદ.
સહી કરવાનું.
સહી ક્યાં કરવાની?
શ્રી કુંવરજી મોહનભાઈ બાવળિયા, શ્રી આયર મુળુભાઈ હરદાસભાઈ બેરા, ડોક્ટર કુબેરભાઈ મનસુખભાઈ ડિંડોર, શ્રીમતી ભાનુબેન મનોહરભાઈ બાવળિયા.
હું
હું કુંવરજીભાઈ મોહનભાઈ બાવળિયા,
આયર બોડુભાઈ હરદાસભાઈ બેરા,
હું ડોક્ટર કુબેરભાઈ મનસુખભાઈ ડિંડોર,
હું શ્રીમતી ભાનુબેન મનોહરભાઈ બાબરિયા
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે
સોગંદ
સાચી શ્રદ્ધા અને
હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
હું
હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ અને હું ગુજરાત રાજ્યના મંત્રી તરીકેના મારા કર્તવ્યો
શ્રદ્ધાપૂર્વક
અને અંતઃકરણપૂર્વક બજાવીશ
શ્રદ્ધાપૂર્વક બજાવીશ અને ભય કે પક્ષપાત, રાગ કે દ્વેષ વિના તમામ લોકો સાથે સંવિધાન અને કાયદા ન્યાયપૂર્વક વર્તીશ.
વર્તીશ.
હું
કુંવરજીભાઈ મોહનભાઈ બાવળિયા,
આયર બોડુભાઈ હરદાસભાઈ બેરા,
હું ડોક્ટર કુબેરભાઈ મનસુખભાઈ ડિંડોર,
હું શ્રીમતી ભાનુબેન મનોહરભાઈ બાબરિયા
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે હું ગુજરાત રાજ્યના મંત્રી તરીકે મારી વિચારણા માટે લાવવામાં આવશે અથવા મારા જાણવામાં આવશે
જે કોઈ બાબત
આવશે
તેની જાણ એવા મંત્રી તરીકેના મારા કર્તવ્યોના પાલન માટે આવશ્યક હોય તે સિવાય પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે કોઈ પણ વ્યક્તિ અથવા વ્યક્તિઓને કરીશ નહીં અથવા તેની કે તેમની આગળ તેને પ્રગટ કરીશ નહીં.
યોગ્ય સિવાય
ધન્યવાદ.
માનનીય રાજ્યપાલ શ્રી, ગુજરાતના પદનામિત રાજ્ય કક્ષાના મંત્રીશ્રીઓ સ્વતંત્ર હવાલો ઉપસ્થિત છે. એમને સોગંદવિધિ માટે આપની સમક્ષ રજૂ કરવાની અનુમતિ આપો તેવી વિનંતી છે.
અનુમતિ.
શ્રી હર્ષ રમેશ કુમાર સંઘવી, શ્રી જગદીશ વિશ્વકર્મા,
હું
હર્ષ રમેશકુમાર સંઘવી
જગદીશ વિશ્વકર્મા
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે
કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ. હું ભારતના સાર્વભૌમત્વ અને અખંડતાનું સમર્થન કરીશ અને હું ગુજરાત રાજ્યના રાજ્યકક્ષાના મંત્રી તરીકેના
કરીશ અને મારા કર્તવ્યો શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ ભય કે કે દ્વેષ વિના
અને પક્ષપાત, રાગ વિના તમામ લોકો સાથે સંવિધાન અને કાયદા અનુસાર ન્યાયપૂર્વક વર્તીશ.
સાથે
હું
હર્ષ રમેશકુમાર સંઘવી
હું જગદીશ વિશ્વકર્મા
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે હું ગુજરાત રાજ્યના રાજ્યકક્ષાના મંત્રી તરીકે જે કોઈ બાબત મારી વિચારણા માટે લાવવામાં આવશે અથવા મારા જાણવામાં આવશે તેની જાણ એવા રાજ્યકક્ષાના મંત્રી તરીકેના
મારા કર્તવ્યોના યોગ્ય પાલન માટે આવશ્યક હોય તે સિવાય પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે કોઈ પણ વ્યક્તિ અથવા વ્યક્તિઓને કરીશ નહીં અથવા તેની કે તેમની આગળ તેને પ્રગટ કરીશ નહીં.
અને
ધન્યવાદ.
માનનીય રાજ્યપાલ શ્રી, ગુજરાતના પદનામિત રાજ્યકક્ષાના મંત્રીશ્રીઓ ઉપસ્થિત છે. એમને સોગંદવિધિ માટે આપની સમક્ષ રજૂ કરવાની અનુમતિ આપો તેવી વિનંતી છે. શ્રી પરસોત્તમભાઈ ઓધવજીભાઈ સોલંકી, શ્રી ખાબડ બચુભાઈ મગનભાઈ, શ્રી મુકેશભાઈ ઝીનાભાઈ પટેલ,
હું
બચુભાઈ મગનભાઈ ખાબડ
હું પરસોત્તમ ઓધવજીભાઈ સોલંકી
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે કાયદાથી પ્રસ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
સોગંદ લઉં છું કે
હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ અને હું ગુજરાત રાજ્યના રાજ્યકક્ષાના મંત્રી તરીકેના મારા કર્તવ્યો શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ અને ભય કે પક્ષપાત, રાગ કે દ્વેષ વિના તમામ લોકો સાથે સંવિધાન અને કાયદા અનુસાર ન્યાયપૂર્વક વર્તીશ.
બજાવીશ હું
હું
બચુભાઈ મગનભાઈ ખાબડ સોગંદ લઉં છું કે હું ગુજરાત રાજ્યના રાજ્યકક્ષાના મંત્રી તરીકે જે કોઈ બાબત મારી વિચારણા માટે લાવવામાં આવશે અથવા મારા જાણવામાં આવશે તેની જાણ એવા રાજ્યકક્ષાના મંત્રી તરીકેના મારા કર્તવ્યના યોગ્ય પાલન માટે આવશ્યક હોય સિવાય પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે કોઈ પણ વ્યક્તિ અથવા વ્યક્તિઓને કરીશ નહીં અથવા તેની કે તેમની આગળ તેને પ્રગટ કરીશ નહીં.
મુકેશભાઈ જીણાભાઈ પટેલ
ધન્યવાદ.
ઉતાવળ બહુ કરતા, ઉતાવળ બહુ કરવા, નામ મને બોલવાનું દે.
આવો, નામ પહેલું બોલવાનું છે ને આપણે.
એમાં હું બોલું તો એવું લાગે ચાલુ કરો.
Shri Praful Panseriya. Shri Bhikhusinhji Chatursinhji Parmar. Shri Kunvarjibhai Narsinhbhai Halpati.
હું
પ્રફુલ પાનસેરિયા.
હું ભીખુસિંહજી ચતુરસિંહજી પરમાર.
હું કુંવરજીભાઈ નરસિંહભાઈ હળપતિ ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે
હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ. હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ અને હું ગુજરાત રાજ્યના રાજ્યકક્ષાના મંત્રી તરીકેના મારા કર્તવ્યો શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ અને ભય કે પક્ષપાત, રાગ કે દ્વેષ વિના તમામ લોકો સાથે સંવિધાન અને કાયદાનું અનુસાર ન્યાયપૂર્વક વર્તીશ.
હું
પ્રફુલ પાનસેરિયા.
હું ભીખુસિંહજી ચતુરસિંહજી પરમાર.
કુંવરજીભાઈ નરસિંહભાઈ હળપતિ
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે હું ગુજરાત રાજ્યના રાજ્યકક્ષાના મંત્રી તરીકે જે કોઈ બાબત મારી વિચારણા માટે લાવવામાં આવશે અથવા મારા જાણવામાં આવશે તેની જાણ એવા રાજ્યકક્ષાના મંત્રી તરીકેના મારા કર્તવ્યોના યોગ્ય પાલન માટે આવશ્યક હોય તે સિવાય પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે કોઈ પણ વ્યક્તિ અથવા વ્યક્તિઓને કરીશ નહીં અથવા તેની કે તેમની આગળ તેને પ્રગટ કરીશ નહીં.
ધન્યવાદ.
માનનીય રાજ્યપાલ શ્રી, સમારંભ સમાપ્ત કરવાની અનુમતિ આપો તેવી વિનંતી છે. માનનીય રાજ્યપાલ શ્રી, ગુજરાત રાજ્યના મંત્રીમંડળની સોગંદવિધિ હવે પૂરી થઈ છે.
આપણે સૌ પોતપોતાના સ્થાને રાષ્ટ્રગીતના સન્માન માટે ઊભા થઈએ.
હિરેન, પેલી બાજુ નીચું કરવું, હિરેન, હિરેન, પેલી બાજુ માઇક નીચું કરવું પડશે, નહીં તો આવે છે બધાના મોઢા પર આવશે.
साथ चले ना।
जी हाँ।